અને બેટા તું જે માંગીશ ને એ અપાવીશ.
તો કે અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા બર્થડે માં કે બધા મને હેપી બર્થડે કહી દેજો. હાલો ફુગા લેવાના ચાલો.
હાલો પેલા દર્શન કરાવી દઈએ પછી ફુગાને એવું લેશું, બરોબર? થોડા ઘણા ડાળિયા લીધા માછલા હાટું અહીંયા જો તમને દેખાય જો
ટીંગાડું
હીરા મારે રિંકુ ખવડાવે છે માછલા. હાલ તાર ખવડાવ બેટા.
ઈ ખાવા મળશે. જો ટેમ્પો
જો તમારે ટેમ્પો જો ટેમ્પો લીધો હશે અને બીજો જો ના પાડે છે.
નથી લેવો, ટેમ્પો જો નાખી દીધો. હટે.
હું લેવું? ટ્રેક્ટર લેવું છે? ટેમ્પો લે ને. જો તો ઘરે વીએ છે ખોડિયાર મંદિરમાં તીર્થું. જો અમે ટ્રેક્ટર લઈને રમવા મેળવા અમે કપડાં હંકેલે. રિંકુ જો કાંઈક છોકરા હાટું ચોકલેટ લાયા ને તો દેવા જાય.
એક એક દઈ દે.
હાલો છોકરાને વેચજો. માતાજી જય દ્વારકાધીશ. તો ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમને થતું હશે પીજીભાઈ બસ થોડાક દિવસ બ્લોગ બનાવ્યા અને થોડાક દિવસ બંધ કરી દે, પણ એવું નહોતું, મારી તબિયત બગડી ગઈ હતી. હજી દવા આજે મેં ફરીને લીધી, કરડનો દુખાવો થઈ ગયો હતો અને પછી તાવ શરદી ને એવું થઈ ગયું હતું. જો અમારે રિંકુ અહીંયા
કડ એવી દુખતી છે ને ત્રણ જણા ઊભા કરે ને તો એ ઊભા ન થતા.
એવો કડનો દુખાવો થઈ ગયો ને ગજબ નો કે રહી જ ના એવો થઈ ગયો.
તો આજ મારા તીર્થ નો બર્થડે છે, તો આજે છે ને આપણે ખોડિયાર મંદિર જવાનું છે પેલા દર્શન કરવા.
હા, ખોડિયારમાં ભાઈ દર્શન કરવા જવાનું.
છેક સુધી બ્લોગમાં બન્યા રહેજો. ઓલું પાણી મોટર શરૂ જાવ તો
કોણ કે
ચોકલેટ બધા છોકરા ભેટી લીધી
પેટી લીધી? એવું કર્યું?
નિશાળિયા કે આ તો છોકરાનો બર્થડે છે ઈ કે હું કા લઈ તો એ કે.
હા એવું કર્યું. હા
હાલો આપણે હવે તૈયાર થઈ ગયા છીએ.
અમાર જો રિંકુ તૈયાર થઈ ગઈ ને તીર્થનો બર્થડે છે, કેમ કે મજા થોડી થોડી સારું થઈ ગયું છે એમ તો દવાનો ડોઝ લીધો એટલે. હવે જશું ક્યાં જવું છે? ખોડિયાર મંદિર જશું, તીર્થને દર્શન કરાવશું અને પછી એક જોડી હું કપડાં અપાવીશ ને પછી કાંઈક બજારમાં નાના નાના છોકરાઓ ભૂલકાઓ હોય અને ચોકલેટ કે અથવા ગમે તે કાંઈક વેચ્યું.
ખોડિયાર મંદિર જવાનું છે.
કેમ કે કેકનો હજુ બહુ મારો કાંઈ વિચાર છે નહીં. તારો વિચાર છે ભાઈ કેક લાવવાનો? હે
એને બિચારાને ખબર ન પડતી હોય આ શું કહેવાય, એમને ખોટું શું પછી પાંચ વર્ષ નો થાય ત્યારે કાપશે.
હા, તો બધા મારું તીર્થ તો બહાર છે અને મેં તમને બતાવ્યું નથી, તો સારું બધા વિશ કરી દેજો. તો એમના તરફથી thank you so much બધાને.
તીર્થ નો happy birthday
કેમ કે ઘણા બધા ઇન્સ્ટામાં સ્ટોરી બહુ મૂકી, જેટલી મારા બર્થડે માં નહોતી મૂકણી એટલે એના બર્થડે માં મૂકણી હતી. બોલ
છે તારે
એમના માટે એક ગીત ગાઈ નાખ.
કોના માં
લાડકવાયા
લાલ મારા જીવન નાયા તાર જો તમે આવ્યા આંગણીએ અંજવાળા.
જીવનના આધાર જો તમે આવ્યા. તો ખોડિયાર મંદિર પહોંચી ગયા છે, તમે જોવો જ છો ગાડી અમારે અહીંયા પાર્કિંગ કરી નાખી. અમારો બર્થડે બોય જો અહીંયા બેઠો છે.
હાલ જો આવ્યા લે ભાઈ, લેવું લેવું સારું થઈ ગયા તો જય દ્વારકાધીશ કેતા, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ખોડિયાર.
જો મોજડી આમ જો ટના જો હવે એ લેવું લેવું જ કરે, હું લે નક્કી જ નહીં. હવે જેટલું લે એટલું હું બતાવીશ તમને. આ જે લે માંગે ને જે માંગે ને અપાવવાનું છે આજે. અને બેટા તું જે માંગીશ ને અપાવીશ.
જગ્યા મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા બર્થડે માં કે બધા મને હેપી બર્થડે કહી દેજો. હાલો ફુગા લેવાના, ચાલો
હાલો પેલા દર્શન કરાવી દઈએ પછી ફુગાને એવું લેશું, બરોબર? જો ટકુ શું લેવું બટુ તારે?
ફુગો એમ બોલ, એમ કે જેસીબી લેવું, શું કેવું
જેસીબી લેવું બેટા?
જેસીબી?
જેસીબી લેવું એમ કે જેસીબી અંદર હવે હાલ્યા જાય છે તીર્થ ને ત્રણેય દર્શન કરવા ખોડિયાર માના. ઘણા દિવસ છે અમારે નજીક છે તોય અમે આવતા નથી, શું કેવું?
હમ બધાને એવું જ હોય, નજીક હોય ને એટલે કોઈ ન જાય, આ ગયા હોય ને આ જાય.
હા એવું એમ.
હમ
પાંચે પહોંચી ગયા છીએ મંદિર. જો અહીંયા છે અમારે તીર્થો અહીંયા હાલ્યો આવે.
નીકુ
હલો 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 હલો, જો તીર્થો જો
હે આંગળી પકડી લે, ઓય પકડી લે તીર્થો, આંગળી પકડી લે,
આંગળી પકડો. જો બે હાલ્યા જાય.
જવા દે ને એકલો.
તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અંદર તો દર્શન નહીં કરે તો બહારથી ઝૂમિંગ કરીને તમને દર્શન કરાવીશ.
આ છે અમારું ખોડિયાર મંદિર, અહીંયા ફૂલના હાર મળે છે, અહીંયા બધી દુકાનો છે, તમારે જે લેવું એ છે.
એવું છે ને, સારું કર્યું કીધું, અમને ખબર નહોતી.
એવું ને હવે ખબર પડી ને, સારું લ્યો, સારું કર્યું ને મેં કીધું તમને નહોતી ખબર.
હા તો ખોડિયાર મંદિર અંદર છે, અહીંયા દર્શન કરવાનું છે. આ રીતનું છે અમારે ખોડિયાર મંદિર બધું તમે જોઈ શકો છો. મારે રિંકુ જો જાય અંદરથી દર્શન તો નહીં કરવા દે, પણ બહાર બહારથી જાળીએથી તમને દર્શન કરાવી આવીશ. અત્યારે તો રૂબરૂ કરી આવું દર્શન. દર્શન બર્શન કરીને તો અમારે તીર્થો સામે રમે છે. રિંકુ જો અહીંયા છે, અમારે રિંકુને જો સુંદડી આપી.
ખોડિયાર દર્શન કરાવી દો બધાને. હાલો મિત્રો,
તો તીર્થ આ સુંદડી છે ને બધાને નથી મળતી હો, પછી તમને બધાને કહી દઉં કેમ કે બધાને આપતા નથી. આપણે સુંદડી ચડાવવાની હોય, અમુક લોકોને જ નાથી અંદરથી આપે છે. અમારા તીર્થ માટે આપી છે, તીર્થનો આજે બર્થડે છે ને એટલા માટે. જરા અમારો બર્થડે બોય. શું કરો છો બેટા? Happy birthday. લે હેપી બર્થડે ભાઈ ગયો. ક્યાં ભાગ ભાગ કરે છે?
આથી લઈ લો.
શું કહેશો? અને હાચવજે હો, ખબર છે? અને હાચવ.
અને છે ને ગાડી યાર બાંધી હાલે તો
ના ના ના, તારે પાર્લર બાંધ દેજે, ગમે ત્યાં મંદિરમાં મૂકી દેજે. આપણે
કાંઈ વાંધો નહીં.
પગે લાગી લો ને.
હમ લાગી ગયો
તો
તમારા મામા જો જય જય કરે, જય જય કરી લો તીર્થુ.
પાછળના ભાગમાં આવી ગયા રિંકુ ને હાલ્યા. જો આ રીતનું મંદિર છે અને આમાં બધા એમ કે રૂપિયો રૂપિયો નાખો ને તો કંઈક એવું બધું છે.
શું છે
જો આ ખોડિયાર માનો ધરો, જો આ ધરો છે ખોડિયાર માનો, ઉપર એક મંદિર છે. આ રીતનું છે બધું.
એ આ જાળી નાખી દીધી લાગે પેલા નહોતી હો,
તમે એવું હોય છોકરા રૂપિયા વીણી લે ને એટલે.
વીમા થાય છે લે.
હા એ જોજે જોજે તીર્થ ને જોજે.
અંદર ઘુમાવ્યો જાય, કોણ પકડશે તને? મને તરતાય નથી આવડતું.
હે તરતા નથી આવડતું? થોડા ઘણા ડાળિયા લીધા માછલા હાટું અહીંયા જો તમને દેખાય જો.
ટીંગાડું
ઠીક મારે રિંકુ ખવડાવે માછલા. હાલ તાર ખવડાવ બેટા.
ઈ ખાવા મળશે.
જો બતાવું માછલા કેટલા જો
હે તીથો
આમ આગા નાખજે
જો જો લે જો ખાઈ ગયા બધા ઘડીકમાં. લાવો બીજા બીજા
માછલા ને ખવડાવ. તાર બેટું ખવડાવું હે બેટું? પર જો ના માછલા ને ખવડાવ જો નીચે ખાય છે બધા. હા તીથું હા હા
નાખું છું, જો હમણાં આવશે હો. આવી આવી
જો ખવડાવીને વ્યા છીએ અમે. રિંકુની સામે છે. જો આ રીતનું કંઈક મંદિર છે, ખોડિયાર મંદિર. જો આ રીતનું બધું છે અહીંયા. અમે તો અહીંયા વારે ખેરે આવતા જોઈએ, અમારે કેમ કે છ કિલોમીટર થાય, પણ તમે બધા પણ આવજો. મંદિરની બહાર નીકળી ગયા, ધીમે ધીમે ઘર બાજુ જઈએ છીએ. અમે તીર્થોની જો સામે આલ્યા આવતા એને જો હું લેવું એને હે
કોને ખબર, નકરું દેખાડ્યા જ કરે છે, આ લેવું ઓલું લેવું.
એને આમથી કાંક અપાય,
હવે સોડા ની બાટલી ભાડી ગયો તો સોડાથી
એને એવું લાગે ને તો આમથી કાંક અપાવ છે. મોલી સાઈડ આમ આગળ છે ને આમ
શું લેવું દેખું પટ પટ શું લેવું?
ફૂલ.
જેસીબી તો દડો જેસીબી
હાલો આને જેસીબી અપાઈ દે, સામે અપાઈ દેજો. જો આ રીતની છે અમારા ખોડિયાર મંદિરની બજાર. મેં આની પેલાના બ્લોગમાં બતાવ્યું હતું કલધરા, કલધરા જેવું જ છે બધું.
કળ નહીં ગળધરા.
ગલધરા, જો સોરી ગલધરા. જો
શું લેવું છે? જો ટેમ્પો
એ તમારે ટેમ્પો જો ટેમ્પો લીધો છે અને બીજો જો ના પાડે છે.
નથી લેવો ટેમ્પો, જો નાખી દીધો. હટે
હું લેવું? ટ્રેક્ટર લેવું છે? ટેમ્પો લઈને બેટા ટ્રેક્ટર કરતા
આમ કેમ હેઠો રસ ટેમ્પો આમ કે આમ જ રે આનો નહીં, પણ આમ અડી જાય છે કઈક અલગ.
નીચે પડતું ના ટ્રેક્ટર લઈ લીધું ફાઇનલી. જો આખો મળ્યો
હાલો લઈ લો, હાલો આમાં છે, આ શેમાક નાખી દો. હાલો
છે. બાર તો વ્યા છે અમારે રિંકુ ની જો ભેળ ની બ બાટ બોલાવે છે. અમારે તીર્થો અહીંયા ટ્રેક્ટર કાઢી નાખ્યું, ઘરે નહીં પોગવા દે, લાગે એવું કે અહીંયા તોડી નાખશે. શું કેવું તારું? બોલો હાચા ખોટે મને પૂછતી નથી તમારે ખાવું એમ.
તમારે ન ખવાય.
હા, મારે ન ખવાય કેમ કે મને મજા નથી, તબિયત સારી નથી, એટલા માટે બે દિવસ રજા. બ બાટી બોલાવો આમ જો. ઓ હે
હાલો, જેને ભેળ ખાઈ હોય આવી આવજો. દુકાનનું નામ છે રાજુભાઈ પાણીપુરી. ખોડિયાર મંદિરની પહેલી જ દુકાન આવે છે, બધા આવી જ ગયા છે.
હે, જો ટેસ્ટ કેવું લાગ્યું?
સારું છે, મસ્ત.
ભૂ ભૂ ભૂ
આ આ ફ્રૂટી કાઢ દો.
ભૂ પીવું છે ને ભૂ આપો. જો તો ઘરે વીએ છે ખોડિયાર મંદિરમાં તીર્થું. જો અમે ટ્રેક્ટર લઈને રમવા મેળમાં અમે કપડા હંકેલે. ઢીંકુ જો કાંઈક છોકરા હાટું ચોકલેટ લાયા ને તો દેવા જાય.
એક એક દઈ દે.
હાલો છોકરાને વેચ દો.
હાલો.
તમારે રિંકુ તો ચોકલેટ નાના નાના છોકરાને દેવા ગઈ છે. અમારે તીર્થું જો ટ્રેક્ટર રમે છે. હમ કેતો આમે ચોકલેટ દેશ નાના નાના છોકરા હોય ને, મારા ભત્રીજો ને એ બધાને દેશ વેચ છે બધા કે દેવાની એવું છે.
હા, આમ દેવા ગઈ છે તો ઓલા પણ
સારું, બધાને દઈ દેજો હો, વેચ દેજો. રમે જો તીર્થું ને બધા. એ માથે ન બેવાનું હોય, હાંકવાનું હોય ગાંડા. એ એ બોલો, એ માથે બેસી ગયો છે ને. હા, અકલ ગાંડો. મારે રિંકુ જો રસોઈ બનાવો, કિચનમાં આવી ગયો છે. જો હું બનાવો છો?
આજ છે ને બધાને ગમે ને એવું બનાવવાનું. જો તમને ભાવે મઠનું શાક એટલે તમારા માટે મઠનું શાક, દીપા માટે તીખારી, તીર્થુ માટે ફ્રેન્ચ ફ્રાય અને મેહુલભાઈને રોટલા નથી ભાવતા એટલે આપણે આજે રોટલી બનાવવાની છે.
એવું છે,
મારે મમ્મીને હાલે ગમે.
એવું હે ને,
તમે રાજી એમાં અમે રાજી,
તમે ખુશ.
એમાં અમે પણ ખુશ,
હા
બધાનું તમે ખુશ તો આ તારો જીગો પણ ખુશ.
હા. જો તો જમવા બેહી ગયો છો. સીપ બનાવી છે, આમાં જો મઠ છે, my favourite તિખારી. તિખારી કેમ કે ખવાય નહીં, મને મજા નહીં. તમારે જો બર્થડે બોય મારે રિંકુ અહીંયા જમે છે. સીપ ખાઈ એની આટું મોળી બનાવી છે અને અમારી તીખી છે. સારું તો જમી લઈએ, કેમ કે બર્થડે માં કઈ કેક બેક લાયા નથી. અમાર બર્થડે બોય બોલ કોઈ કેક ન લાવી દીધી. હોય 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 હોય, કોઈ પેલું ટ્રેક્ટર તો બતાય બતાય, તારું ટ્રેક્ટર ક્યાં ગયું? લેતા જાતો. હવે ટ્રેક્ટર બતાવશો. ટ્રેક્ટર લેવા ગયો છે હમણાં, બતાવશે. બેટા ટ્રેક્ટર ક્યાં ગયું?
ફેરામાં ગયું,
લેતા આવતો. હા, લાય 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 લાય, લે જોઈ જો
ફેરામાં ગયું તું.
જો.